આજના તેજસ્વી પ્રતિભા સન્માન સમારંભમાં ઉપસ્થિત આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી આદરણીય શ્રી ધીરજભાઈ શાહ, કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ શ્રી. બીજા મહેમાન શ્રી માનનીય દિનેશભાઈ ચારણ સાહેબ, થરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ સાહેબ. ત્રીજા મહેમાન શ્રી આદરણીય CM Thakkar સાહેબ, રાધનપુર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ સાહેબ. અમારા માનનીય ટ્રસ્ટીશ્રીઓ, ઉપસ્થિત અન્ય મહેમાનો, કોલેજના અમારા બંને આચાર્યશ્રી, અધ્યાપક મિત્રો, ગુરુજીઓ, જેમનું સન્માન થયું એ વહાલા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો, અન્ય વિદ્યાર્થી ભાઈ બહેનો, મિત્રો, સન્માન શબ્દથી આપણી છાતી ગદગદ થાય છે. સન્માન કેટલા રૂપિયાનું છે મહત્વનું નથી, પણ એ વિદ્યાર્થી અહીં સન્માન લેવા આવે એ હરખાતો હોય, અમે હરખાતા હોઈએ અને પોતાના માતા પિતાને બતાવે ત્યારે એ હરખાતા હોય અને એમાંથી એને એક મનમાં ગાંઠ વાળે કે મારે કંઈક બનવાનું છે અને છેલ્લે કંઈક બનવાની ફલશ્રુતિ પ્રાપ્ત થાય ત્યારે એમ માનીએ કે આને કંઈક મળ્યું છે. કાર્યક્રમ તમને ઇનામની દૃષ્ટિએ ભલે નાનો લાગતો હોય, પણ એનું મૂલ્ય ઘણું મોટું છે. અને આમાંથી જ બધા ઘણા બધા ડોક્ટર કલામ સાહેબ એવા કેટલાય વિદ્વાન વૈજ્ઞાનિક હોય, સાહિત્યકાર હોય, આ બધા બનતા હોય છે. કોઈ આદર્શ શિક્ષક બને, કોઈ આદર્શ પોલીસ બને, તલાટી બને, આ બધા જુદા જુદી પ્રતિભાઓ આમાંથી પાંગરતી હોય છે. આ એની ફલશ્રુતિ છે. કારણ કે એમ એને મનમાં ગાંઠ વાળે હવે મારે કંઈક બનવાનું છે. તમે ઇનામ લેતા હતા ત્યારે ખરેખર હું હરખાતો હતો, કારણ કે આમાંથી તમારા કેટલાય વિદ્યાર્થીઓ કંઈક બનીને આગળ આવશે. અને એની સાક્ષી તરીકે આપણા વિદ્યાલયમાં આખી ડિરેક્ટરી આપણે બનાવેલી છે, કોણ ક્યાં નોકરી કરે છે, કયા હોદ્દા ઉપર છે. કોઈ વેપારી હોય, મોટો ઉદ્યોગપતિ હોય પણ ખરો. એ યાદી વાંચીએ ત્યારે એમ લાગે કે આ અમારા વિદ્યાલયની બધી મૂડી છે. બસ આ જ આપણું ગૌરવ છે કે પોતાના પરિવારનું ગૌરવ બને, પોતાના ગામનું ગૌરવ બને ત્યારે આપણને ખૂબ આનંદ થાય. અને એવા કેટલાય ગૌરવવંતા વિદ્યાર્થીઓ આપણા છે જે પોતાના વ્યવસાયમાં, પોતાની નોકરીમાં સ્થિર થઈ રહ્યા છે અને આપણા વિદ્યાલયનું ગૌરવ વધારી રહ્યા છે. મિત્રો, વધારે આનંદનો વાત એટલા માટે છે કે આજે આપણને જે ત્રણ મહેમાન મળે એમની વાત કરું તો આદરણીય ધીરુભાઈ શાહ અને એમના ધર્મપત્ની, કાંકરેજ તાલુકા કેળવણી મંડળ અહીંની જૂનામાં જૂની કોલેજ અને હાઈસ્કૂલ.
જ્યારે હું નોકરી કરતો હતો ત્યારે અમે એ સંસ્થામાં માર્ગદર્શન લેવા જતા હતા. શરૂઆતમાં આદરણીય શાંતિભાઈ ભગત એમણે વિકાસ કર્યો. ત્યાર પછી આદરણીય કીર્તિભાઈ આવ્યા, જે ધીરુભાઈના પિતાશ્રી. ત્યાં કન્યા વિદ્યાલય, ઓગળ વિદ્યા મંદિર અને કોલેજ, આ બધું વિસ્તરણના કામની અંદર દાતા જોઈએ. કોલેજના મકાનનું કામ અટકી પડ્યું હતું, તે આદરણીય કીર્તિભાઈ આવ્યા. માનનીય ધીરુભાઈ, જે મોટો પડકાર, કારણ કે એ નાની મોટી વાત નથી, કરોડોની રકમની વાત હતી. એમને એક માનનીય ભગતભાઈનું મોટી કોલેજની ઇમારત બનાવવાનું સ્વપ્ન પૂરું કર્યું. ત્યાંથી અટકતું નથી, આજે વિકાસ યાત્રા ચાલુ છે. આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જુદી જુદી જરૂરિયાતવાળી ઇમારતો, પ્રાથમિક વિભાગ હોય, લાઇબ્રેરી હોય, સભાખંડ હોય, સુંદર કેમ્પસ, એક શિક્ષણ તીર્થ લાગે છે, આપણને આનંદ થાય. એટલે આજે એવા મહેમાન આપણને મળ્યા છે. ત્યારે બીજી વાત એમની ઓળખાણ આપો કે ધીરુભાઈ મોટામાં મોટું જીવદયાનું કામ કરે છે. રૂની ખાતે તમે જાઓ ત્યારે એક પાંજરાપોળ છે, ત્યાં મોટી સંખ્યામાં પશુઓ. પાંજરાપોળ જુઓ ત્યારે એમ થાય કે માણસને રહેવા માટે સુવિધા ના હોય એવી પશુ માટેની સુવિધા છે. સુંદર વ્યવસ્થા, ઘાસચારો, પાણી, ઘડીભર આપણને ત્યાં રોકાવાનું મન થઈ જાય. તેમાં કરોડો રૂપિયાનું દાન મેળવવામાં એમનું નેતૃત્વ રહેલું છે. ક્યારે બને? ટ્રસ્ટની વિશ્વસનીયતા હોય ત્યારે દાનનો પ્રવાહ ઢગલાબંધ આવે. અમે વોટ્સઅપ પર જોઈએ ત્યારે હરખાતા હોઈએ, કારણ કે દાન આપનાર હોય છે, પણ ક્યાં આપે છે? જ્યાં વિશ્વસનીયતા હોય ત્યારે. એટલે એ સંસ્થા બડભાગી છે, ત્યાં આવા ટ્રસ્ટીઓ મળ્યા, આવા પ્રમુખ મળ્યા, જૈન સમાજના હિતરણી છે. આપણા માટે આજે પધાર્યા એનો મને બહુ આનંદ છે. માનનીય ચારણ સાહેબ, થરા કોલેજના અગાઉના પ્રિન્સિપાલ સાહેબોને યાદ કરીએ, માનનીય મણિભાઈ પ્રજાપતિ સાહેબ, હેમરાજભાઈ સાહેબ, ચારણ સાહેબ, એ બધાએ વિકાસ યાત્રામાં સહયોગ પ્રાણ પૂર્યા. આપણા સુરેશભાઈ મેનેજિંગ ટ્રસ્ટી, એમાં પોતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છેલ્લા વર્ષો સુધી હતા. આ બધા એના સહયોગી છે. ત્યારે એને એકદમ જેને કહીશું મગમગતી કરવામાં, ધમધમતી કરવામાં એક તીર્થનો ફાળો હોય, એમાં ચારણ સાહેબે પણ ઉમેરો કર્યો. અને એ કોલેજ આજે આપણે કાંકરેજ તાલુકામાં મોખરાનું સ્થાન છે. બીજી કોલેજ પણ છે. ત્યારે એથી અટકતું નથી. યુજીસીએ મને લાગે છે કે જે જૂની કોલેજો છે એમાંથી મોટી ગ્રાન્ટ ફાળવી છે. અને કેટલા? 5 કરોડ રૂપિયા. તમે વિચાર કરો, આપણે તાળીઓથી વધાવીશું.
આ સંસ્થા સામું સરકારે જોયું તો બનાસકાંઠાના એક વખતના પશ્ચિમ વિસ્તારની જેને મોટું કામ કર્યું ત્યાં પણ એ કદર છે. ચારણ સાહેબ એમાં સહભાગી બની સુંદર રીતે કોલેજનો વિકાસ થઈ રહ્યો છે. આદરણીય સીએમ સાહેબ, એક વખતનો પશ્ચિમ બનાસકાંઠો અને આજે પાટણ જિલ્લો, આદરણીય હિંમતભાઈ મોલાણી સાહેબ વિધાનસભાના સ્પીકર, એમના અધ્યક્ષપદે આખું ટ્રસ્ટ રચાયું અને એ વિસ્તારના શૈક્ષણિક વિકાસ માટે એક મોટું પ્રદાન કર્યું. અને આજે ઘણી બધી વિદ્યા શાખાઓ અને એમાં પહેલા સ્થાપનાની અંદરના પ્રિન્સિપાલ હોય તો એ સીએમ સાહેબ છે અને એમના માર્ગદર્શનમાં જ બધી બધી વિદ્યા શાખાઓ ફૂલી ફાલી છે. કારણ વર્ષો થયા, હું પણ એનો સાક્ષી છું. યુનિવર્સિટીની અંદર જોઈએ તો ઈસી મેમ્બર હતા. વહીવટની અંદર કોઈ પણ માર્ગદર્શન મળે, આપણી કોલેજમાં પણ ખૂબ મદદરૂપ થાય છે. સામેથી એક પરિવારની જેમ અમારી સંભાળ લે છે ત્યારે મારો આનંદ વધી જાય છે. આજે એમને જોઈને પણ ખૂબ આનંદ, કારણ ત્યાં તો કેટલી બધી કેજીથી પીજી સુધીની, છેક એમએ, એમકોમ, એમએસસી, બીએડ, આ બધી ફેકલ્ટીઓ, law college, high school, English medium, primary section, મોટો એક. મેં તો હમણાં સાહેબને કહ્યું, સાહેબ તમે ડીમ્ડ યુનિવર્સિટી કરી નાખો, ઘણી બધી ફેકલ્ટી થઈ જાય. એટલે એક મોટા શિક્ષણ તીર્થના એ વડા છે. આજે આપણને એનો આનંદ છે. અમારી વિકાસ યાત્રાની વાત કરું તો સાહેબ, અમારા વડીલો આદરણીય ગુલાબસિંહ બાપુ, મણિકાકા, માનનીય દલપતભાઈ, મુરબ્બી નાનુભાઈ, કીર્તિસિંહજી, ડોક્ટર નટવરલાલ શેઠ, આ બધા પાયાના માણસો, એ બધાના અવસાન પછી વિકાસ યાત્રા આગળ વધી. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, અમારા અમૃતભાઈ ઘેલા સાહેબે પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો અને એ વિકાસ યાત્રા વણથંભી ચાલુ રહી છે. હાયર સેકન્ડરી શરૂ થઈ, એમાં સાયન્સ. મિત્રો, સાયન્સ શરૂ કરવું એટલે એક અઘરી જવાબદારી, કારણ ભણાવવું છોકરા માટે પણ એ વિચાર આવીને પાછો જતો રહેતો. પણ અમારું સદભાગ્ય છે કે વિજ્ઞાન પ્રવાહની પણ વિકાસ યાત્રા. 11-12 સામાન્ય પ્રવાહમાં તો અમે આગળ વધીએ. ઘેલા સાહેબનો વિચાર હતો વિજ્ઞાન પ્રવાહ કરીએ. મને કહ્યું, હું પણ પાછો પડતો હતો, સાહેબ પરિણામ નહીં આવે તો શું કરીશું? પણ મક્કમ મનોબળથી કે સાહેબ કશો વાંધો નહીં, બે જણા હશે તો આપણે વસૂલ છે. આજે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ ઊંચું છે. આજે તમે જોયું હશે મેડિકલમાં જનારા વિદ્યાર્થીઓ છે, ત્યારે અમે સફળ થયા છે, એનો અમને આનંદ છે. આર્ટ્સ કોમર્સ કોલેજ અને સાયન્સ કોલેજ, એની વિકાસ યાત્રા અવિરત, એના પરિણામ પણ ઊંચા છે. એનો સ્ટાફ આખો, અધ્યાપક મિત્રો, બંને આચાર્ય ટીમ વર્કથી કામ કરે છે. વિદ્યાલયના આચાર્ય માનનીય શ્રી બાબુભાઈ, એમના નેતૃત્વમાં સરસ પ્રગતિ થઈ રહી છે અને એ સાક્ષી તમે જોયું પરિણામો 10, 12 સામાન્ય પ્રવાહ, સાયન્સના પરિણામો, જુદી જુદી પ્રવૃત્તિઓ, આ આપણી વિદ્યાલયની શોભા છે. આખું ટીમ વર્ક, અમારા ગુરુજીઓ બધા ટીમ વર્કથી કામ કરે છે, ત્યારે એક સહિયારા પુરુષાર્થથી કામ થતું હોય તો જ આ બધું આગળ વધે છે. એકલા સંચાલક મિત્રો, પ્રમુખ હોય, મંત્રી હોય, કંઈ ના કરે, આખી ટીમ સરસ મળે તો આખું ઝળકી ઉઠે. આપણે જિલ્લામાં ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું છે આપણા વિદ્યાલયે. ભલે નાની સંસ્થા છે પણ એનો આપણને આનંદ છે. કારણ આપણા ઘેલા સાહેબને કેમ ભૂલીએ, કારણ કે એમનું સ્વપ્ન હતું કે ઉચ્ચ શિક્ષણ પણ મેળવે. ઉચ્ચ શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ, એમાં હરિયાળી પાથરવાનું કામ એ શિક્ષણમાં આ સંસ્થાએ કર્યું છે, જેનો મને આનંદ છે. અને એના મૂડીની અંદર મિત્રો તમે બધા છો, કારણ કે પરિણામ લાવો તો અમારી છાતી ઉછળે ને, એકલા અમે શું કરીએ ત્યારે? તમે પણ અમારું ગૌરવ છો. મૂડી વિના ધંધો ના થાય, તમે મૂડી છો. ત્યારે આજનો કાર્યક્રમ એક મૂલ્યવાન બની રહે એ મને લાગે છે, કારણ કે આખી ટીમ સરસ મળે ત્યારે શું થાય? ઘેલા સાહેબનું સ્વપ્ન, એક જણો મને કે સાહેબ મેડિકલમાં જશે ને તો આપણો કાર્યક્રમ સફળ છે, આપણો એક પ્રયત્ન સફળ છે. તો એના બદલે ગઈ સાલે 5 ગયા અને એ પણ સરકારી કોલેજમાં, એટલે ત્યારે મેરિટ હોય તો મિત્ર કરોડ થાય છે. એટલે આપણા ગ્રામ્ય વિસ્તારની ઉચ્ચ શિક્ષણની ભૂખ સંતોષવાનું કામ, એ જ્ઞાન પિપાસાનું કામ આપણી સંસ્થાએ કર્યું છે. અને એમાં આખો ટ્રસ્ટીગણ અને દાનનો પ્રવાહ એટલો બધો વહ્યો કે ભગવાન આપણા ઉપર જાણે પ્રસન્ન થયો હોય. પણ ત્યાં વહીવટ કરતાઓને જોયા છે. સાયન્સ માટે આપણને અનિલભાઈ મળ્યા, આદરણીય નારાયણભાઈ મળ્યા, દિનેશભાઈ દલાલ મળ્યા, આર્ટ્સ કોમર્સ ડોક્ટર અમરત કાકા વકીલ, કે અમને 51 લાખ 21 લાખ આ બધું આપી એક સુંદર કોલેજની ઇમારત પણ ખડી થઈ ગઈ, બસો બે આવી. આ બધું ક્યારે કંઈક લોકોને વિશ્વાસ પડે, કંઈક કંઈક આપવા જેવું છે. ઊણ જેવડું અમારું ખોબા જેવડું ગામ, છતાં અમને આ સહયોગ મળ્યો છે. કેમ્પસ જોઈને બધા હરખાય છે, ત્યારે અમને એમ થાય કે અમારા નમ્ર પ્રયાસો સફળ છે. ટ્રસ્ટીગણ પણ અમારું એટલું જ, અમારા વિનોદભાઈ મંત્રીશ્રી, અમારા નવીનભાઈ, સુરેશભાઈ ઘેલા, કોલેજ ટીમ, આખી હાઈસ્કૂલ ટીમ સુંદર રીતે કામ કરે છે, ત્યારે એનું અમને ફળ પ્રાપ્ત થયું છે. આ બધા તેજસ્વી તારલાઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. વન સ્ટેપ અહેડ, એક એક ડગલું આપણે આગળ વધવાનું છે, તો જ મજા આવશે. મિત્રો, તમે કંઈ કમ નથી, એટલા માટે તો પેલું નથી કહેતા કે કંઈક આપણામાં પ્રચંડ ઈચ્છા શક્તિ હોય. વિવેકાનંદજી કહે છે ને કે You must have a tremendous will, પ્રચંડ ઈચ્છા શક્તિ. તમે કમ નથી, મારા બાવડામાં બળ છે, હું આગળ આવીશ. ત્યારે મિત્રો, આ તમારું બાવડાનું બળ કામે લાગ્યું છે. મોડું ના થાય એટલા માટે બહુ વાર નહીં કરું. તમને બધાને ખૂબ આશીર્વાદ, અભિનંદન. અમારા મહેમાનોને ફરીથી આવકારું છું. આપ પધાર્યા, મને બહુ આનંદ થયો, અમારી શોભા વધી ગઈ. Thank you all.